વજન ઘટાડવું હોય એટલે જીમ જવું જ પડે, શું આ ખરેખર સાચું છે? તો જવાબ છે ના, બિલકુલ નહીં. ચલો આજે આપણે સમજીએ કે જીમ ગયા વગર પોતાના ઘરમાં જ એકદમ આરામથી અને અસરકારક રીતે વજન કેવી રીતે ઘટાડી શકાય છે. હવે જુઓ, ઘણા લોકો માટે જીમ જવાનું શક્ય નથી હોતું. ક્યારેક સમય નથી મળતો, ક્યારેક બજેટ નથી હોતું, તો ક્યારેક તક જ નથી મળતી. પણ એનો મતલબ એવો તો બિલકુલ નથી કે ફિટનેસના ગોલ્સને ભૂલી જવા પડે, ખરું ને? ચાલો હવે આખી વાતના મૂળમાં જઈએ. વજન ઘટાડવાનો સૌથી પાયાનો અને વૈજ્ઞાનિક સિદ્ધાંત છે કેલરીની ઉણપ, એટલે કે કેલરી ડેફિસિટ. આનો સીધો સાદો મતલબ એ છે કે દિવસભરમાં જેટલી કેલરી ખાઈએ એના કરતાં વધારે કેલરી વાપરવી પડે. તમે કોઈ પણ ડાયટ લઈ લો કે કોઈ પણ વર્કઆઉટ પ્લાન, આખી રમત બસ આ એક જ સિદ્ધાંત પર ચાલે છે. તો સવાલ એ છે કે આ લડાઈનો સૌથી મોટો હિસ્સો, એટલે કે સૌથી મોટો જંગ, ક્યાં લડાય છે? જીમમાં? ના, એનો જવાબ છે આપણા રસોડામાં. જી હા, આ આંકડો બરાબર યાદ રાખી લેજો. એંશી ટકા વજન ઘટાડવાની આખી પ્રક્રિયામાં એંશી ટકા ભૂમિકા ફક્ત ને ફક્ત આપણા આહારની છે. કસરત ચોક્કસપણે જરૂરી છે, એના વગર ન ચાલે, પણ પરિણામનો આખો દારોમદાર તો આપણે શું ખાઈએ છીએ એના પર જ છે. તો હવે સવાલ એ થાય કે શું આખો દિવસ કેલરી ગણ્યા કરવાની? ના, એની બિલકુલ જરૂર નથી. એના માટે એકદમ સરળ અને મજેદાર ઉપાય છે આદર્શ પ્લેટનો નિયમ. બસ એટલું યાદ રાખવાનું કે આપણી થાળીનો અડધો ભાગ, એટલે કે પચાસ ટકા, શાકભાજીથી ભરેલો હોય. બાકીના અડધા ભાગમાંથી પચીસ ટકા પ્રોટીન અને પચીસ ટકા સારા કાર્બોહાઈડ્રેટ્સ. બસ આટલું સરળ છે, પણ માનો આ એકદમ શક્તિશાળી રીત છે. સારા આહાર માટે આ ચાર પાયાના નિયમો સમજી લઈએ. પહેલું, પ્રોટીન પર ફોકસ કરો. દાળ, પનીર, ઈંડા આ બધું ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને વારંવાર ભૂખ નથી લાગતી. બીજું, ફાઇબર વધારો, મતલબ કે આખા અનાજ અને શાકભાજી. એ પાચન માટે ઉત્તમ છે. ત્રીજું, પાણી પીતા રહો, બસ દિવસના આઠ દસ ગ્લાસ. અને ચોથું, જે સૌથી મહત્વનું છે, ધ્યાનથી ખાઓ, ખોરાકને ધીમે ધીમે ચાવો. આનાથી મગજને સમયસર સિગ્નલ મળી જશે કે બસ પેટ ભરાઈ ગયું છે. અને હવે વાત કરીએ એ વસ્તુઓની જેમનાથી બને એટલું દૂર રહેવાનું છે, જેમ કે ખાંડવાળા શરબત અને ડબ્બાબંધ જ્યુસ, પ્રોસેસ્ડ અને ફાસ્ટ ફૂડ, તળેલા નાસ્તા અને હા, સફેદ બ્રેડ કે મેંદા જેવી વસ્તુઓ. આ બધી વસ્તુઓ વજન ઘટાડવાની આપણી આખી મહેનત પર પાણી ફેરવી શકે છે, એટલે એમને ટાળવી જ રહી. ઓકે, તો ડાયટની વાત તો બરાબર સમજાઈ ગઈ. હવે આવીએ બીજા મહત્વના ભાગ પર, ઘરે કસરત. જુઓ, જો યોગ્ય આહાર પરિણામોનો પાયો નાખે છે, તો કસરત એ પ્રક્રિયાને જબરદસ્ત સ્પીડ આપે છે. એનાથી પરિણામો ઝડપથી મળે છે.
હવે ઘરે આપણે મુખ્યત્વે બે પ્રકારની કસરતો કરી શકીએ છીએ. પહેલું છે કાર્ડિયો. આમાં જમ્પિંગ જેક્સ કે બર્પીઝ જેવી કસરતો આવે, જેનો સીધો હેતુ હોય છે ચરબી ઓગાળવાનો. અને બીજું છે સ્ટ્રેન્થ ટ્રેનિંગ, જેમ કે સ્ક્વોટ્સ, પુશઅપ્સ. આનાથી સ્નાયુઓ બને છે અને આનો સૌથી મોટો ફાયદો એ છે કે મજબૂત સ્નાયુઓ હોય ને, તો આપણે જ્યારે આરામ કરતા હોઈએ ત્યારે પણ શરીર વધુ કેલરી બાળે છે. ચાલો તો એક સિમ્પલ વર્કઆઉટ રૂટીન જોઈએ, જે માટે કોઈ સાધનની જરૂર નથી. શરૂઆત કરો જમ્પિંગ જેક્સથી થોડું વોર્મઅપ કરવા માટે. પછી પગ અને હિપ્સ માટે સ્ક્વોટ્સ કરો. એના પછી છાતી અને હાથ માટે પુશઅપ્સ અને છેલ્લે આખા શરીરની તાકાત માટે પ્લેન્ક. દેખાવમાં ભલે સરળ લાગે, પણ આ ખૂબ જ અસરકારક વર્કઆઉટ છે. પણ એક વાત ખાસ યાદ રાખવાની છે. અહીંયા સૌથી મોટો મંત્ર છે નિયમિતતા. એવું નહીં કે એક દિવસ બે કલાક કસરત કરી અને પછી ચાર દિવસ આરામ. એના કરતાં રોજ થોડું કરો. લાંબા ગાળાના સારા પરિણામો માટે અઠવાડિયામાં ઓછામાં ઓછા પાંચ દિવસ કસરત કરવાનો ટાર્ગેટ રાખો. આહાર અને કસરત તો થયા, પણ આ સફરમાં એક ગુપ્ત હથિયાર પણ છે અને એ છે આપણી જીવનશૈલી. મતલબ કે આપણી રોજિંદી નાની નાની આદતો. આ એવી વસ્તુઓ છે જે કદાચ ધ્યાનમાં પણ ના આવે, પણ લાંબા ગાળે બહુ મોટો ફરક પાડે છે. આમાં સૌથી મોટી અને કદાચ તમને આશ્ચર્ય પમાડે એવી વાત છે ઊંઘ. જ્યારે આપણી ઊંઘ પૂરી નથી થતી, ત્યારે શરીરમાં ગ્રેલિન નામનો એક હોર્મોન વધી જાય છે. આ હોર્મોન ભૂખને જગાડે છે, એટલે સીધો હિસાબ છે, ઓછી ઊંઘ એટલે વધારે ભૂખ અને પરિણામે વજન વધવાની શક્યતા પણ વધારે. એટલા માટે જ રોજ રાત્રે સાત આઠ કલાકની શાંતિપૂર્ણ ઊંઘ લેવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આ સિવાય જીવનશૈલીમાં બીજા પણ નાના નાના પણ મહત્વના ફેરફાર લાવી શકાય છે, જેમ કે તણાવ ઓછો કરવા માટે ધ્યાન કે ઊંડા શ્વાસ લેવા, લિફ્ટની જગ્યાએ સીડીનો ઉપયોગ કરવો, ફોન પર વાત કરતી વખતે બેસી રહેવાને બદલે ચાલવું, ઘરના નાના મોટા કામ જાતે જ કરી લેવા. આ બધી નાની નાની પ્રવૃત્તિઓ ભેગી મળીને દિવસભર કેલરી બર્ન કરવામાં મદદ કરે છે. હવે આ બધી વાતો તો સારી છે, પણ આખી પ્રક્રિયામાં સૌથી અઘરો ભાગ કયો છે, ખબર છે? પ્રેરણા, એટલે કે મોટિવેશન જાળવી રાખવું. તો ચાલો હવે એ જોઈએ કે આ લાંબી સફરમાં ટકી રહેવા માટે કઈ બાબતો આપણને મદદ કરી શકે છે. સૌથી પહેલાં નાના નાના ગોલ્સ બનાવો. એકસાથે દસ કિલો ઘટાડવાનું વિચારવાને બદલે દર મહિને બે કિલોનું લક્ષ્ય રાખો. દર અઠવાડિયે પોતાની પ્રગતિ ચેક કરો. જો શક્ય હોય તો કોઈ મિત્ર કે પાર્ટનરને સાથે જોડો, જેથી એકબીજાને હિંમત આપી શકાય. અને હા, જ્યારે પણ કોઈ નાનું લક્ષ્ય પૂરું થાય તો એની ઉજવણી કરો અને શરીરને આરામ આપવાનું પણ એટલું જ જરૂરી છે, એટલે રેસ્ટે લેવાનું ભૂલશો નહીં.
ટૂંકમાં, આ બધી વાતોનો સાર બસ એક જ વાક્યમાં છે: તમારા ઘરને જ તમારું શ્રેષ્ઠ ફિટનેસ સેન્ટર બનાવો. બસ જરૂર છે સાચા જ્ઞાનની, થોડી શિસ્તની અને સતત પ્રયત્નની. જો આટલું હોય તો આ લક્ષ્ય મેળવવું સંપૂર્ણપણે શક્ય છે. તો સવાલ એ છે કે શું આ પરિવર્તન માટે આપણે સૌ તૈયાર છીએ? કારણ કે યાદ રાખજો, શરૂઆત કરવાનો સૌથી સારો સમય એ અત્યારે જ છે.